ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી એક સ્નેચિંગની ઘટના પ્રકાશમાં આવી છે. અગાઉ વૃદ્ધાના હાથમાંથી સામાન છીનવી ભાગી જવાનો બનાવ બન્યો હતો. હાલમાં જીઆઈડીસી કોલોની વિસ્તારમાં ગુરુવારે સાંજે બે મોટરસાયકલ સવારો મોબાઈલ છીનવી ભાગી છૂટ્યા હતા. પગપાળા જઈ રહેલા યુવકના હાથમાંથી મોબાઈલ છીનવીને ભાગતા હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઉમરગામ વિસ્તારમાં જાણે ચોરટાઓ પોલીસને પડકારતા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વૃદ્ધાના હાથમાંથી સામાન ચોરીને ભાગવાનો કિસ્સો, જ્વેલરની દુકાનમાં ઘૂસીને ચોરી કરવાનો બનાવ અને હાલમાં જે પ્રમાણે રસ્તે ચાલતા છોકરાના હાથમાંથી મોબાઈલ લઈને ભાગતા આ ચોરટાઓ પોલીસને પડકારી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. લોકોએ પણ ખૂબ સાવચેતી રાખવી જોઈએ, તે ખૂબ જરૂરી છે.
मेरा नाम पवन है। मैं वहाँ से जा रहा था, वहाँ से दो बंदे आए, पीछे से फ़ोन छीन लिया हाथ में से। मैं अभी आया यहाँ पे पुलिस चौकी पे कोई है नहीं।
कौन सा गाड़ी था आपका? वो, वो, चोर पल्सर बाइक में दो जन आया था।
पल्सर बाइक पे थे, पल्सर बाइक पे दो बंदे थे। हाँ, बंदे के काला शर्ट पहना हुआ था।
आपका कौन सा मोबाइल कौन कौन सा था?
Vivo V twenty nine.
आप रहते किधर है?
मैं इधर कॉलोनी में कॉलोनी में ही रहता हूँ।
जैसे कॉलोनी में रहते हैं। ये कभी हुआ?
ये अभी दस पाँच मिनट पहले।
और कभी पुलिस स्टेशन में कंप्लेन करने के लिए आए?
हाँ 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 ओके।
आएगा इन लोग आएगा तो बताने का। ओके।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.